નડિયાદ તાલુકાની વીણા ગામની આંગણવાડી જર્જરિત હાલતમાં. મળતી માહિતી અનુસાર નડિયાદ તાલુકામાં વીણા ગામની આંગણવાડી કોડ નંબર સત્તાણું છેલ્લા ચાર વર્ષથી જર્જરિત હાલતમાં ફેરવાઈ ગઈ હોવાથી નાના બાળકોને જીવનું જોખમ જણાઈ રહ્યું છે. હાલ ચોમાસામાં વરસતા વરસાદમાં આંગણવાડીના ધાબા ઉપરથી નીચે પાણી ટપકતું હોવાથી વાસણ મૂકવા પડે છે, તેમજ તેના બારી બારણા પણ તૂટેલી હાલતમાં ફેરવાઈ ગયા છે. સ્થાનિક વાલીઓના જણાવ્યા મુજબ આંગણવાડી જર્જરિત થઈ ગયેલ હોય જેને પાડીને નવી બનાવવાની જરૂર છે. ભવિષ્યમાં પણ અઘટિત ઘટના ન બને કે તેનો સ્લેબ તૂટીને પડે તો જવાબદાર કોણ? જેથી વહેલી તકે આંગણવાડીનું મકાન નવું બનાવવામાં આવે તેવી લોકો દ્વારા માંગ ઉઠવા પામી છે. Bureau chief Amit Parekh, Azad media live, Kheda.